કૃષ્ણ ભગવાન અને ભોળાનાથનું જોરદાર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. હું તો દિલડું ખોલીને કરું વાત કનૈયો મારો છે. હું તો દિલડું ખોલીને કરું વાત કનૈયો મારો છે. હું તો દિલડું ખોલીને બોલું આજ ભોલેનાથનો જય જયકાર. હું તો દિલડું ખોલીને બોલું આજ ભોલેનાથનો જય જયકાર. મારો છે સખી મારો છે, ભોળો છે ભલે ભોળો છે. હું તો દિલડું ખોલીને કરું વાત કનૈયો મારો છે. હું તો દિલડું ખોલીને કરું વાત કનૈયો મારો છે. કાળા ગ્રહમાં જન્મ્યો કનૈયો, કાળા ગ્રહમાં જન્મ્યો કનૈયો, એ તો નંદ બાબાને ઘેર કનૈયો મારો છે. એ તો નંદ બાબાને ઘેર કનૈયો મારો છે. કૈલાસવાસી ભોલે ભંડારી, હે કૈલાસવાસી ભોલે ભંડારી, હે એ તો ભક્તોના દુઃખ ભાંગનાર ભોળોનાથ ભોળો છે. એ તો ભક્તોના દુઃખ ભાંગનાર ભોળોનાથ ભોળો છે. મારો છે સખી મારો છે, ભોળો છે સખી ભોળો છે. હું તો દિલડું ખોલીને બોલું આજ ભોળોનાથ જય જયકાર. હું તો દિલડું ખોલીને બોલું આજ ભોળાનાથનો જય જયકાર. હું તો દિલડું ખોલીને કરું વાત કનૈયો મારો છે. કાળો છે પણ કામણગારો છે, કાળો છે પણ કામણગારો છે, એ તો ગોપીઓ નો વાલો કાન કનૈયો મારો છે. એ તો ગોપીઓનો વાલો કાન કનૈયો મારો છે. ભોળાનાથ ભભૂત લગાવે, ભોળાનાથ ભભૂત લગાવે, એના શિર પર ગંગાની ધાર ભોળોનાથ ભોળો છે. એના શિર પર ગંગાની ધાર ભોળોનાથ ભોળો છે. હું તો દિલડું ખોલીને કરું વાત કનૈયો મારો છે. કનૈયાની બંસરી મધુરી વાગતી, કનૈયાની બંસી મધુરી વાગતી, બંસી સુણીને ગોપીઓ આવે કનૈયો મારો છે. બંસરી સુણીને ગોપીઓ આવે કનૈયો મારો છે. ભોળાનું ડમરું ડમ ડમ વાગે, ભોળાનું ડમરું ડમ ડમ વાગે, ડમરું વાગે ને શિવ તાંડવ ભોળોનાથ ભોળો છે. ડમરું વાગે ને શિવ કરે તાંડવ ભોળોનાથ ભોળો છે. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, તમે દેવોના દેવ મોટા મહાદેવ કનૈયો મારો છે. તમે દેવોના દેવ મોટા મહાદેવ કનૈયો મારો છે. એમને રાખો શરણોની પાછે, અમને રાખો તમે શરણોની પાછે, કનૈયો મારો છે. મારો છે સખી મારો છે, ભોળો છે સખી ભોળો છે. હું તો દિલ ખોલીને કરું વાત કનૈયો મારો છે.